આગામી નવરાત્રી મહોત્સવને લઈને જિલ્લા પોલીસ તંત્ર સજ્જ થયું છે. ગરબા મેદાનો પર સુરક્ષા અને સલામતી મુજબની એસઓપી તૈયાર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ગરબા મેદાનોમાં મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ પરંપરાગત પહેરવેશમાં સજ્જ બની તમામ ગતિવિધિઓ પર બાજ નજર રાખશે. વડોદરા જિલ્લા એસપી સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે વડોદરા જિલ્લાની અંદર આવનાર નવરાત્રીના ભાગરૂપે ખૂબ જ મોટા પ્રમાણે ગરબા યોજાનાર છે અને આ ઉત્સવની માટે નાના મોટા 7 જેટલા કોમર્શિયલ ગરબાઓ અને નાના મોટા ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશનનું પોલીસ દ્વારા મેપિંગ કરવામાં આવ્યું છે. એમની સ્થળ વિઝિટની કામગીરી ચાલી રહી છે અને વિસ્તારની અંદર સુરક્ષા અને સલામતી મુજબની એસઓપી છે, જેના ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ખેલૈયાઓના માટે એ લોકો પોતાના જગ્યા ઉપર પહોંચી શકે, ટ્રાફિકની નિયામકની કામગીરી માટે ટ્રાફિકનો પ્લાન પણ બનાવવાની કામગીરી ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી ખેલૈયાઓ માટે સુરક્ષિત રીતે પોતાના ઘરે પહોંચી શકે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે. આ વર્ષે પોલીસની ટીમની મહિલા અધિકારી કર્મચારીઓ પણ ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે ગરબા મેદાન પર ફરતા રહેશે, જેનાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસની હાજરી તે જગ્યા પર હોય તે અનિવાર્ય છે. આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ છે, જેને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે ધ્યાનમાં લઈને નવરાત્રીમાં સુરક્ષા અને શાંતિ સાથે તહેવારની ઉજવણી થાય એ બાબતની તમામ તૈયારીઓ ચાલી રહી છે. ગરબા આયોજકો સાથે સ્થળ વિઝિટ કરીને અવલોકન કરી રહ્યા છે. ટૂંક સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકોની સાથે મિટિંગ થશે અને આવશ્યક હશે તો 1 to 1 લોકેશનની અંદર વધારાની આવશ્યકતા પડતી હોય તે બાબતનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા જિલ્લાની અંદર આવનાર નવરાત્રિના ભાગરૂપે બહુ મોટા પ્રમાણે આ ઉત્સવ યોજનાર છે અને આ ઉત્સવની માટે નાના મોટા 7 જેટલા કમર્શિયલ ગરબાઓ અને નાના મોટા ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે. એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને એ વિસ્તારની અંદર સેફ્ટી અને સિક્યોરિટી પ્રમાણની જો એસઓપી છે તે ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ખેલૈયાઓના માટે એ લોકો પોતાના જગ્યા ઉપર પહોંચી શકે છે. ટ્રાફિક નિયામકની કામગીરી માટે ટ્રાફિકનું પ્લાન પણ બનાવવાની કામગીરી હાલ ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી ખેલૈયાઓ માટે કેવી રીતે એ પોતપોતાના સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકે છે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે. આ વર્ષે પોલીસની શી ટીમની મહિલા અધિકારી કર્મચારીઓ પણ ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે ગરબાના વેન્યુ ઉપર ફરતી રહેશે, જેનાથી કોઈ પણ અનિશ્ચિત બનાવ હોય તે અંદર અટકાવવા માટેની યોગ્ય પગલાં ભરવા માટે તાત્કાલિક પોલીસની હાજરી તે જગ્યા ઉપર હોય. આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ જો છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે એને ધ્યાનમાં લઈને નવરાત્રિના સુરક્ષા અને શાંતિ સાથે એ તહેવારની ઉજવણી થાય તે બાબતની તમામ તૈયારીઓ હાલ ચાલુ. મારા બધા તરફ મેસેજ એ છે કે ગરબાનું તહેવાર છે તે ગુજરાતના કલ્ચરની પહેચાન છે અને બહુ મોટા પેમાને આપ આ ગરબાના તહેવારની અંદર લોકો જોડાતા હોય છે અને આપ પોતાના રીતે આ તહેવારની અંદર જોડાઓ અને આ તહેવારનો લાભ લો તે બાબતની મારે તમામથી અપીલ છે. અને તમામ લોકોને કે ગરબાના જો વેન્યુ છે તે વેન્યુની અંદર આપ સુરક્ષિત મહેસૂસ કરો અને તે તમામ વેન્યુઓની અંદર અમે લોકો અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે કે એક પોલીસની હેલ્પ ડેસ્ક અમે લોકો ચાલુ કરાવશું અને એ હેલ્પ ડેસ્ક ઉપર અગર આપને કોઈ પણ આવશ્યકતા હોય તો આપ તાત્કાલિક ત્યાં અપ્રોચ કરી શકો છો. હા, એ અત્યારે અમારી ગરબા આયોજકો સાથે અત્યારે અમે લોકો બધા સ્થળ વિઝિટ કરીને લોકેશન સ્પેસિફિક જો એસઓપી છે, જનરલ એસઓપી સિવાય, તે બાબતનું અવલોકન કરીએ છીએ અને ટૂંકા સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકો સાથે અમારી મિટિંગ થશે અને આવશ્યક પડે તો વન ટુ વન જે કોઈ લોકેશનની અંદર વધારેની આવશ્યકતા પડતી હોય તે બાબતની મિટિંગનું આયોજન કરવામાં.